જય મેલડી.
જય મેલડી.
હેડ જાતા હું
ઘર તો પાળ્યું નથી.
ઘર પાડ્યું નહીં, પણ કોકને પૂછો.
હા હા
હરખાબાન કે અમન રાખો વરા આવે.
હા હા
ઈ તો આગળ ઊભી ઠીક હોય.
આ છોકરો કોઈને પૂછી લો.
આ છોકરાને પૂછો. એટલે આ છોકરા, હરખાબાન ઘર પાડ્યું છે? ચોકન છે? હેડ મેલવા આવીને તો
આખું ફાઇનલ કરીને જાવ.
હા, ભાગનું ફાઇનલ કરીને જાવું.
આ છે.
આ હરખાબાનું ઘર છે ને?
બીજા કોઈનું કે
હરખાબાનું જ છે ને, બીજા કોઈનું નહીં ને?
હરખા છે.
હોય લકડે વરડાઈશ તું.
ઓ હરખો
ઓ
હરખાબા
ઉઠો ઉઠો,
ઓ
ઓય
ઓ
કેમ મજા તા તાવ બાવ આવે છે કેમ?
ના ના, લે છોકરા કામ કરતા નહીં. રાતે પાણી ચાલુ હતું આ વીડિયોમાં.
ઓય
હા, ભાજીએ રાતે રહ્યા વળી છે. મારે પાસે કોકને હવે ગોઠવા પડશે. હવે ભાગ માથે કોઈ આવતું નથી મારો બેટો.
તે તમે અમન કાઢી મેલ્યા તે દાડા ના અમે આ આયા બે વર્ષ થયા, ખબર હે ને?
તમે પેલા આયા તો એ નહીં છો ને?
ઓય
રાખવા છે
અમે હવે અમે એવા રહ્યા નથી.
એમ
ઓય અમે સુધરી ગયા હવે,
સુધરી ગયા. હા,
દારૂ બારૂ કાંઈ પીતા નથી ને તમે?
કશું જ નહીં.
એવું તો અમે પેલાય ના પીતા.
એટલે તારું નામ તો ચંદુ નતું
હોવે
ઓય
એમ ને?
હોવે.
હવે તો અમે ફોને રાખતા નહીં.
હા, તો તમારે રહેવું જ કરતી તમને પંદરસો રૂપિયા મળશે.
હા,
ઉપાડ કઈ હાલ નહીં હાલ. હું
ઉપર તો થોડોક ચાલ દો, અમારે ઘરે પોકડા બાસે થોડા ઘણા ચાલ દો, વીસ પચીસ હજાર તો.
થોડાક દાડા કામ કરો તમે.
હા
મને તેવું લાગે છે પેલો તમે કામ કરતા, મને કઈ નક્કી થતું નથી.
હા
નક્કી તો મારે ઓલા ધોના ભાજ્યા હતા ને એ હારા હતા.
હા
અને મારે છોકરાને પૂછવું પડશે પાછું.
હા, તો તમે તાર પૂછી લેજો.
હમ
છોકરા તારે ગાડી આપા છે,
ના, એ જો નોકરી ગયો છે.
નોકરી છે?
હોવે,
હારું, તો તમે આ છોકરો આવે તાર પૂછી લેજો. એટલે ફોન હોય તો ફોન કરીને પૂછી લો.
ફોનમાં તો એવું છે ને, હું રાખતો નથી ફોન, બરાબર?
હા બરાબર.
અને નંબર તો તમારે છે ફોન ક્યાં છે?
નંબર યાદ છે? ફોન તો છે એ રહ્યો મકન છે એક.
પરમ શાંતિ રાખો ને, હું ઘરે પૂછતો આવું. પેલો
હા તે પૂછતા હો.
નાના છોકરાને પૂછતો આવું.
સારું સારું, બે લે.
શાંતિ રાખો, બે હો તમે સા પાણી કરીને હેડ બટે.
હા,
એ છોકરા, એટલે ઓલા નંબર તને યાદ છે?
એટલે આઈફોન લવાય,
યાદ તો નહીં હો,
હે,
આઈફોન એના માટે.
યાદ નહીં.
નથી યાદ? તો તો એક કામ કર, તું તો હું એ ભાગ્ય કંદો તું કહેતો ને તો. હે ભાઈ,
હા,
તમે આયા તો ઠીક, પણ મારો બેટો ફોન નથી મારા કન.
ફોન તો એક છે આમાં કન.
નંબર છે,
હો, ફોન તો છે મારા કન.
લ્યો
લાવો લાવો, આમાં મને લોક ખોલી લો.
લ્યો.
પણ તમારે ઉપાડ કેટલો લેવાનો છે એ પ્રમાણે કહો મને.
ઉપર તો આમ પચાસ હજાર લેવાનો છે, પણ અત્યારે તો તમે વીસ હાલશો ને તોય ચાલશે.
હા, કામ કરવાના વાળા
હા, પાંચ દાડે હાલશે તોય ચાલશે. કામ કરવા વાળા અમે હતા એ નહીં બે, અમે પેલા દેવા નહીં રહ્યા. તમે તમને કીધું નહીં.
એમ ને? જો હવે છે ને ગેટ બારો ડગલો નહીં ભરવાનો અને ખેતરમાં ધંધો કરવાનો.
હા રેડી, હા રેડી,
પૈસાની જરૂર પડે તો તારે ગમે એટલા જોતા હોય ને તો હું હાલીશ, બરાબર ને?
હા સારું સારું સારું.
હલો બટે, કીધું ઓલા ભાજી આયા છે, રાખો છે? હોય એ હતા એ નહીં છે, પણ અત્યારે હવે છે ને હવે સારા છે. અત્યારે તો કઈ વાંધો આવ્યો નથી. હવે તો આપણે બાઉન્ડ્રી ગોઠવી રાખી ચારે મકા, હવે તો શું વાંધો છે? દરવાજો બંધ કરીને રાખશે અને અહીંયા રહેશે, ભલે ને પૈસા હાલવાના થાય. હા તો એ જ આ તારી તો છે ને બટી, મારી વાત સાંભળ, કોઈ જડતું નથી, મજૂર જડતા નથી એની વાત કરીને તો. ના ના, એ પચાસ હજારનું ક્યારે છે, પણ હાલ નથી હાલવા. બે મહિના કામ કરે ને પછી હાલ છે. અત્યારે પંદરસો રૂપિયા ખાવા ખર્ચી હાલ છે. હા, પણ એ બધું શ્યામન ને હેમન આપણે લાવી આલવું પડશે. એ તો દુકાનો નહીં ભળાવતો, હું હું હાથે લાવી આલીશ. મારે કામ શું છે બટી? તું તો સમજે કે નથી સમજતો?
પાંચ દાડા જેવું તે હાલવા જોશે વીસ હજાર તો.
પોકાડવા પડશે.
હા, ઘરે પકડવા જોવે ને અમારે.
અને બટી મારી વાત સાંભળ, એને કાંક છે ને ડુસીમાં બીમાર છે, પાંચ હજાર રૂપિયા એ એમ કે વીસ હજાર રૂપિયા, આપણે પાંચ હજાર રૂપિયા ચાલશે, ચાલે ને? પાંચ હજાર રૂપિયા હાલશે. પાંચ હજારમાં દવાખાનું નથી અહીં
ના ના, વીસ હજાર હાલ દઉં ને, વીસ હજાર હાલ દઉં તમે તાર.
વી વી
હાલે તો સાલ રાત તો હું એને ફોન હાલો.
હાલો, અમે ભયા પેલા ફોન એક જ રાખો છો.
પૂરી નાખવાનો છે આપણે, એમાં વાવવાના છે આપણે છે ને ઘઉં
હમ
ઓય અમે હા, એ તો હવે તો આઈડા
વાવવાના છે, એમાં
બાબાને
નહીં ખવડાવો ઓલે
ઘઉં વાવી નાખા.
ઝીરો ના વાયો
પર એ તો આઈડા એમ સુઈ જતા ને એટલે હવે તો એવું
જીરું વાયુ છે અલગ છે ને,
અલગ.
નહીં કરો.
ખૈડી, હા ખૈડી વાળ્યા વાળે એમાં તો.
ઓય હા,
અને વરિયાળી
અને એ વરિયાળે એમાં તો શું પાણી વાળવાનું છે, નેદવાનું છે, નેદવાનું પંદર દાડા પછી
ના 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 ભૂલાવે પોર દેવી ભૂલ ના આવે. હા ના ના, સારું
એ તો ને જ છે પરમ બે ભાઈ.
એમ
ઓહો,
એ સારું. લે હાલો, લે હાલો તમે બાર.
પછી તમે લોસા ના. હા હા બટી,
શું કીધું?
તો દસ હજાર રૂપિયા તો બટી મારા કને તો નથી, પણ હવે મારે
એ કે સારું કે અત્યારે કે દસ હજાર હાલે તો કે લઈ દઉં
હા,
પણ મારે જવું પડશે.
એવું કીધું.
હા, તાર ખાતા નહીં પડ્યા એને ફોન પે ઓલું કરાય ને.
ચાલુ જ છે, ફોન પે ચાલુ જ છે.
હવે સારું જ છે, ફોન તો લાખે તો એમાં તમારે.
હલો હલો, હા બટી દસ હજાર રૂપિયા લાગી ગયા ને. મારે મારે કેડી દુખે છે બટી, ને મારા છોકરા એટલું કરે, તું નોકરી જાય ને પછી મારે એકલા જેટલું મારે ધંધો કરવો. રાતનું પાણી આવે પાછું, અને હવે કેનાલનું પાણી છે ને રાતના જ છોડે છે. અત્યારે છે ને બધું કેનાલનું પાણી છે ને રાતનું જ છોડે છે. મારે શું કરવું કે મારે શું કરવાનું? રાતે હેરાન થવાનું, એના કરતાં આપણે ભલે દસ હજાર રૂપિયા હાલવાનું થાય. હેડ બોલા તો ફોન કરી બોલા
સારું તો અમે હવે
તમને પૈસા આલજો. બરોબર, ફોન છોકરાનો ફોન ચાલુ છે.
સારું અમે થોડુંક અમારા ઘરેથી લબાસો ને એવું લઈને આવતા રહ્યા, બરોબર?
તો આ રહેવાનું ને આમ જ
અરે ને તમારે આ તો તમારે શું વાંધો છે?
આમ જ ને
આ ને આ જ ને.
હા બટિયા, આ ને ચિયો રૂમ માલ છે પૂરતા આ ભલે રહ્યો હોય, પછી આપણે ખેતરમાં આપણે ઢાળી બનાવો તો પછી અહીંયા રહેશે.
હા, અમારે તો કઈ વાંધો નહીં.
એટલે ભાઈ પછી બનાવશે મહિના પૂરતો ચાલશે ને.
હા, કઈ વાંધો નહીં તો. હવ
હેડો હું જોઉં રહો તો હેડો.
સારું તો અમે તાર હવે
પૈસા તો લખાવો,
એટલે આ પૈસાનું ક્યાં ક્યાં કરે છે
પૈસા એ તો લાવો નંબર આલો, લાવો નંબર આલો. હલો લગાવો.
આ નંબર ઉપર લાખો.
હા હા, હારે જ નંબર ઉપર લાખો ને તમે તાર. હા સારું સારું, એ હા, હારે એક ફોન છે, હારે નંબર ઉપર લાખો. હા લ્યો, એ સારું હો, મેલો.
કીધું હરો? હે બટી દસ હજાર ને કીધું તો વધારે ના લખાવતો. હા વીસ હજાર નું ચા કીધું તું. કોણે કીધું વીસ હજાર નું તને?
એ લોસા વાળા તે તો
સારું લે.
ત્યાં દસ હજાર રૂપિયા લખવાના હતા.
દસ દસ લાખવાના હતા, પછી દસ પછી લખાવો. ડાયરેક્ટ વીસ ચાર.
હા દસ લખાય તું તાર, દસ દસ હજાર લખાય.
વીસ જ લાખ, દસ જ લાખ.
હારું હેડ હું દોરો તો દુકાન હતી ને
તને ખબર પાત્રા લે છે કે ચમચમ છે હારે.
ઓય
હારું ક્યાં દે ઓલા ભાઈને ક્યાં દીધું. હા એ હારું
સારું તાર હરખાબા,
તમે
ભલે.
સારું તો અમે તો હવે તાર ઘરે નહીં જતા, તમે લબાસ તો.
ફોન તો હાલો બા.
અને આ ફોન અને છે ને તમે છે ને તમે હાથ ના આવો, દસ હજાર રૂપિયા તમને મળી જાય.
હા હા હા
અને જો પેલું જેવું કામ કરો છો, ઓલી આ ગાય બે ઊભી છે અમારે, એને
સારું તો અમે હવે અત્યારે અહીંયા રહી જશે. હા
આઈ ગયા.
હાથવી પડી છે તમારે.
હા, પણ એ તો તમે અમે સાર લાગશે ખરી, પણ તમે ક્યાંક ગામ જાતા ને તારે અમારે ક્યાં અમે તાર કરશે, નકર અમે આમ તો નહીં કરે.
હા
અમે ખેતરનું અને ગાયનું કેટલું પહોંચી વાળા કહો,
પણ બે ગાયનું તો તમારે અમે હોય કે ના હોય, હવે તમે ખેતર હોય ને કેવી રીતે આવો? તમારે બે ગાયનું હાથવું પડે તમારે.
પણ પોટકો બાઇકમાં લાખો આબો પડે.
એનો અલગ થી પગાર.
તમને પાણીનું બધું બતાવી ગયું. આયો હાડો પાણી ખાલી પાછું મોં સાર તો હું હાથે લાસી કરી છે, હવે વાંધો નથી.
હેડો. હા સારું સારું
હા હાડો ગામમાં હાડો, આપણે દુકાનમાં કેવરા ગયો. હાડો તમે.
સારું હેડો.
હા હાડો તારે દસ હજાર રૂપિયા આવી જાય.
હા હા સારું, પણ અત્યારે તો ટિફિન પકડાવજો
આવી દીધું છે હવે. હા એ તો હું જોઉં છું ને વહુને કહું ટિફિન પોકાડજો. હાડો.
હે હે
હો.
હા હારું.
અત્યારે શું કે અમે અત્યારે તો કે અત્યારે ને અત્યારે તો જઈ ના કહો, તમે દસ હજાર આલો તો એટલે.
ના અત્યારે તમે ના જઈ કહો, પણ હું કહું ને કહું
એ વાહજી દસ હજાર આઈ ગયા, આઈ ગયા.
હા આવી જાય ને. હારું લે, મેસેજ પડ્યો ને.
તે મારા પિતા એ વાત કરે.
પડ્યો પડ્યો
હા
અમે તો માતાના ભરોસે જો.
અગિયારસો આઈ ગયા, અગિયાર હજાર.
એમ આ તો માતાનું મંદિર છે.
એ માતાજી, એ માં જો ભાજિયા રાખ્યા છે, અમારે તો ફેરે જાય આવે ને આવા ભાજિયા મળે છે. હવે જો સારા હોય તો ભલે, ના હારા.
આ માતાનું મંદિર છે એમ ભલું કરજો માતાજી, ભલું કરજો, પછી લાજા ભલું કરજો.
આ અમારા માતાનું મંદિર છે. હો હો, પજે લાગો અમે કરી. અને જો ખોટું કરશો ને તો અમારી માતાને છોડ તમને પાછો.
ના ના ખોટું ના કરાવો, ના ના ખોટું નહીં કરાવ અમે.
હો, હા, માતા છે
અમે ખોટું કરતા જ નહીં.
ના અમે પેલા જેવા નહીં રહ્યા, અમે તમને
અમારે. એમ ને સુધરી ગયા
સુધરી ગયા
હા સુધરી હા.
હોય તો બસ. તાર એક કામ કરો, તમારે ગામમાં જવું છે ને?
તમે. હા,
ના હવે
હા, બટે છોકરો ટિફિન પોકાર છે, પણ દારૂ બારૂ કાંઈ પીતા નહીં.
ટિફિન પકાવજો. ના અમે હવે નહીં પીતા, સુધરી ગયા.
અને જો મારે પાણી તમને બતાવીને આવે, પાણી વાળવાનું છે ખેતરમાં.
આવો રેડ વાળ છે તો જો તમે ટિફિન પકડજો તો હાથનું પાણી વાળતું હોય ને તમે હાથે જતા રહેશે પાણી વાળવા બે પૈ.
હા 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 હા, મારે બે ભાઈ જાજુ
હા હા
પાવડા પકડાવ્યું.
પાવડા.
હવે
એટલે પાવડા ઓલા સદિયાને કેવું પડશે મારું.
ખેતરમાં
પાવડા તો એક પાવડો છે
હાથી વાંધો નહીં એક
અને ચીકણી માટી છે, એટલે તો એક એક પાણી વાળજો અને આમ કરી આમ હાથેથી આમ ચોટાડી દેવાનો.
હાથી વાંધો નહીં, પછી પાવડો લાવી આવજો નવો.
નવો લઈ આવો ને, જવરો છે હું હેડ.
સારું સારું.
હા
એ હા
થોડા આપણે પીમાનો બે લઈને પાછા આવો.
હારે
એ ભાઈ ચંદુ, હવે આપણે છે ને દારૂ પીવું નથી હો.
હા,
આ ભાગ આમ તો બા હારા હે પાછા હોય, અને બા તો ટિફિન પકડાવશે અને ખાઈને
ઓવે. હા
આજે હું ઓલે ફોન આ પૈસા મળતા.
પછી હાથ ના દાશે ખેતર. અને તાર વિમાન લેતા ગયા તો મને એક આલ દે અડધી દા હો, હું તો ઘણી નહીં ખાતો પણ ચંદુ હટાવજે લ્યા.
હા, રોજ. હા, એ હો,
એ હારું હટાવજી.
એ હો.
હા
ક્યાં બેઠા છે? દુકાને જવું કે પાછું શું કરવું? હા,
દુકાન વાળો મારો હારો આવ્યો નહીં. ઓલે ભાજ્યને પૈસા આલવાના તો બટી દુકાન વાળો ચાર આવશે. હા હો, પણ પૈસા ઉપાડવાના હતા.
એ હરખા બાબુ, આ ચેમ બેઠા તમે?
આ ખોલે તારે હું આવો ને.
આ ઉપાડો હો,
હા, તારે હા ઓનલાઈન હા ચાલુ છે, હવે આવે તારે ને.
હું ગામમાં જાતા હું.
હટ જો, અને જો આવે તો ઠીક ને, પણ જવું પડશે ભાભર.
એ હો, એ હો, હારું હું.
હા, અને જો ના મેળાવે ને તો છોકરાને હું ફોન કરું છું હમણાં.
હા, એ હો.
એક કામ કર, તારા કન બાઈક છે?
હા, બાઈક ચા છે?
લોસા માર્યા તે તો મોઢા તો બધી વાત,
બાઈક હોત તો ના લઈને દોત.
પણ મારી વાત સાંભળ, ઉધારે દુકાન સેવન લેવું હોય તમારે અત્યારે લઈ આલો.
હા હા હા,
છોકરો આવે ને તો બધું તમે લઈ આલો અને પૈસા આવી જાય છે.
એ હો.
અત્યારે એક કામ કર, તો હું તો ચાર નો વાટ જોઈને બેઠો છું, શું કરવાનું હોય?
હા, પૈસા તો આઈ ગયા.
તો આવી જાવ તો એમ કે ને તો આવી ગયા છે. મોટા શું લેવા મારો લોહી પીએ છે.
મેં કીધું દસ હજાર ઉલે આલે હરા.
ના ના, દસ હજાર લે કીધું તો દસ હજાર આવી ગયા છે ને.
એવું છે એમ ને? તો હવે શેમન લેવરા વાળો.
હા તો હેડ દુકાન હેડ.
હાલો.
એટલે છોકરો કેટલું તો સેમન તું છે?
સો રૂપિયા નો તાર લઈ આલો.
સો રૂપિયા થઈ જશે ને?
થઈ જશે તારે.
પણ પછી જો કામમાં જો ને ઢીલ ના આવી જોઈએ, પાણી ખાણી અમે વાળજો.
હા, કશું નહીં.
સામાન તમારે તેલનો ડબ્બો લઈ આલો, માય ગયો સો રૂપિયા ને બધું લઈ આલો, મહિના પૂરતા લઈ આલો છો.
હા,
પણ જો કામ સારું કરજો, ન કે ઓલા ભાજીએ મને છે ને વખો પડ્યો છે ને વાત ન કે છોકરા શું કીધું બા કે તમે લુગડા છે ને ઓલે પહેરા ભરા, એટલે મને તો ચેવો લુગડા પહેરાય ન કે મને આથી છે ને દિલ્હી લઈ જવાના હતા, એટલે હું જાતો નથી.
અસલ કામ કરજો. હમ. હા. ઓહો. હા. ઓહો.
હવે ખેતરનું કામ તમે કરજો, બરાબર છે ને?
એ હો. ઓ,
અને ખેતરનું કામ તમને સોંપીને જાઉં છું,
તો સામાન પકડાવશો તમે?
તમે ના જાતા હોય તો હું લઈ આલો, એમાં શું?
લઈ આલો.
એટલે સામાનના પૈસા કેટલા થાય? બધું થઈને થોડા તેલનો ડબ્બો ને આ તો
પણ આ દસ હજાર તો મારે ઘરે પકડાવાના છે.
ચામ કરી કોણ છે?
બીમાર છે. અહીંયા મારે એક ડોશીમાં છે.
ડોશી મને બીમારી છે.
હોય.
સારું હેઠ હા લઈ આલો દુકાન હેડો.
અત્યારે સામાન લઈ આલો. હા,
એટલે સામાન કેટલો લેવાનો છે?
સામાન તો કોણ બધું મહિના પૂરતું.
મહિના પૂરતું?
હોય.
હરખાબાનું નામ લે જા તો દુકાને જા.
હા.
હા, અને હું દીવાબત્તી કરતો હું માતા દઉં દીવા
એ હો. એ હો. હરખાભાઈ કીધું સામાન આલ દો, પેક કરો.
હા
હા, વાહ લેવા આવું હો.
સારું.
હા. અલ્યા, દુકાને જઈને તો કઈ તો આવ્યો, પેક કરીને રાખે, પણ લઈ આવું મોડો ઘડીક જઈને. મારા ભાઈને તો કેવું પડશે ને. હાર વડા જવું તો ખરી.
છોકરા ભાજીયા હારા આવી ગયા ને એટલે આપણે મેળ પડી ગયો, ને કે તો મહેનત કરી કરીને મરી જતા હતા. હવે તો હારી તમાકુ ખાઈ બેહું છે. છોકરા ડાયા છે, કામ કરે સારું. ભાજીયા હારી ગયા, હારા આવી ગયા છે ને એટલે આપણે હવે છે ને ધંધો બદલાઈ જેવો છે. હવે અરે ધંધો કરે ખેતરનો, આપણે કાંઈક બીજો ધંધો ઉઠાઈ લેવો છે. ભલે પચીસ રૂપિયા હાલવો પડે, એનો શું વાંધો હોય આપણે. લે આ બટી, ઓલા ભાડે તો મારા છોકરાને
એ
ભાડે તો બટી
એ તો નાનો હતો, ભણવા નથી ગયો.
ભણવા ક્યાં જો છે?
તો
આજ આખા દાડાનો આવ્યો જ નથી કરી. અને બટી અમારે તો જેવો મેળ પડી ગયો, ભાગ્ય આવી ગયા જબરજસ્ત. હવે કામ કરવાની જરૂર નથી અમારે. હવે છે ને હવે બા તો છે ને ફરશે અને હમણાં ફોર્ચ્યુનર ગાડી બીજી લેવાની છોડાવવાની છે. તો આવી ને મારે ભેળો એમ?
હા,
હા તો હેઠ ડફો ચક્કર હેઠ મારા ભેળો તું.
હેડો.
હાલો.
જય મેલડી.
જય મેલડી.